જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકોર. આ વિડીયો અમારે આ બે ત્રણ છોકરા શીખે ભજન, અત્યારે બોલતા હતા કે હાલાજી તારા હાથડા વખાણો પછી તારા પગડા વખાણો. એટલે મને યાદ આવ્યું, એટલે મેં એને કીધું કે ભાઈ આ વસ્તુ આવી છે, કેવી છે? તો કે હાલાજી હતો એના ભાઈબંધને મારીને દુશ્મન જતા હતા, ત્યારે તો બહુ જાજા છેટા નીકળી ગયા હતા. હાલાજી આવ્યા ત્યારે કીધું કે ભાઈ તારા ભાઈબંધને મારીને દુશ્મન વૈયા ગયા હતા અહીંથી. તો ક્યારે તો ઘણા સેટા નીકળી ગયા. એ તો હાલાજી ઘોડી ને ભાલું હાથમાં લઈને નીકળ્યા. ઓલા તો બહુ દૂર નીકળી ગયા હતા. ત્યારે અડધો કિલોમીટર સેટા હતા અને હાલાજી ભાલાનો ઘા કર્યો ને ત્યારે ત્રણે ત્રણ દુશ્મનને હું હરવું નીકળી ગયું ભાલું વીંધીને. ને હાલાજીની આખું ઊંધિયું થઈ ગયું, નીકળી ગયું બાયણે. એટલું જોરથી એનું તાકાતથી ભાલું માર્યું હાલાજી, ને ઘોડીના ડાબલા ઊંધા થઈ ગયા, એટલી ઘોડી દોડી. ઘોડીનું નામ પટી હતું. ત્યારે ગવાય હાલાજી તારા હાથડા વખાણું, પટી તારા પગડા વખાણું. આમાં તારા હાથને હાલાજી વખાણું કે ઘોડીના પટી તારા પગડા વખાણું? પટી તારા પગ એટલે ડાબલા ઊંધા થઈ ગયા આખા. એટલે અમુક અમુક કડી નો સમજાય. પછી તારા પગડા વખાણું એમ નહીં, પટી તારા પગડા વખાણું એમ બોલવાનું હોય. આ એ કોઈ વાંધો નહીં. આવા કોઈ પણ ભજન હોય, મને જેટલા ભજનનું જ્ઞાન છે એટલું તમને કહી શકું. આ તો દરિયો છે, કોઈ ભજનનો લોકગીતનો કોઈ તાણ નથી, પણ મને જેટલું ભજનનું જ્ઞાન છે એટલું તમને હું કહું. કોઈ બાળકું, કોઈ દીકરીઓ શીખતી હોય, કદાચ કોઈ મોબાઈલમાં કડિયું ના સમજાતી હોય અમુક ભજનની, કોઈ ગંગા સતીના ભજન છે, પાનબાઈના ભજન છે, આવા બધા ભજન છે ને અમુક ન સમજાય એમ, તો આમાં મારા નંબર છે, મને ફોન કરજો. મારી પાસે નોલેજ હોય ત્યાં સુધી હું તમને આપીશ. કારણ કે એવું નથી કે મને આખા દરિયો આખો પી જાવો, એવું મારી પાસે નથી, પણ મને જાજુ નોલેજ છે એમ. છતાં એવું હોય ને મને ખબર નહીં હોય તો આપણી પાસે દરેક કલાકારના નંબર હોય એમ. રામદાસ ગોંડલિયાના હોય નંબર, શૈલાસ મહારાજના, પરસોત્તમ પરીના, તો આપણે એને પૂછી શકીએ એમ. હું પૂછી લઉં કે ભાઈ આ વસ્તુ શું છે એમ.
ઓલું વાયક બોલે ને, વાયક આવી ગયા સંતો ડોયલા, એમાં સુરતાને વાંદરી કીધી. આ સુરતા છે ને વાંદરી કીધી, મારા બસલિયા મારી ઉરમાં, તોરી રાણી તારાને સંભાય. એ ભજન છે આખું. એની વાંદરી નહોતી, સુરતાને વાંદરી કીધી એમ. અહીંયા કોઈ વસ્તુ વાંદરી બાંદરી કે હતું નહીં, પણ સુરતાને તોરી રાણી વાંદરી કીધી, એટલે અમુક વસ્તુ ન સમજાયા. એટલે કોઈ બાળકોને કોઈને વિડીયો બનાવીને મને દેવો હોય તો મારી ચેનલમાં હું ચડાવી દઈ, કે કોઈ આગળ આવતું હોય, બહાર પડવા માગતું હોય તો એનો એક વિડીયો મોકલી દેવો મને, તો હું આગળ મોકલી એમ. તો તમે આગળ વધો એમ, બહાર પડો એમ. એટલે આ વિડીયો હે ને આગળ પુગાડજો, આમાં કોઈનું ભવિષ્ય સુધરતું હોય એમ. ઘણા બિચારા છોકરા દીકરીઓ શીખતા હોય, એનો વિડીયો આમાં સડે નહીં, આગળ વધતા હોય તો આપણે શું વાંધો, આપણે રાજી થઈએ. કોઈ નવા કલાકારો આવતા હોય તો આ જરૂર ને જરૂર આગળ વિડીયો પહોંચાડજો. તો જય મુરલીધર, જય ઠાકર.